RAF બટાલિયન અમદાવાદ પરિચિતતા કવાયત માટે માતર પોલીસ સ્ટેશનની મુલાકાતે. 26મી મેથી 30મી મે દરમિયાન ગુજરાત ખેડા અતિ સંવેદનશીલ જિલ્લા ખાતે પરિચિતતા કવાયત માટે 100 બટાલિયન રેપિડ એક્શન ફોર્સ અમદાવાદ ગુજરાતની એક પ્લાટૂન આવેલા, જેમાં RAF 100 બટાલિયન અમદાવાદના અધિકારી શ્રી રતુલ દાસ કમાન્ડન્ટ તથા શ્રી અરુણકુમાર આસિસ્ટન્ટ કમાન્ડન્ટ તથા તેમની કંપનીના જવાનોએ માતર પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી અને માતર પોલીસ સ્ટેશન હદ વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થયા, કાયદાઓ અને વ્યવસ્થા વિશે મહત્વપૂર્ણ માહિતી એકત્રિત કરી. આ મુલાકાતનો ઉદ્દેશ્ય સામાન્ય લોકોમાં પોલીસ દળની છબીને મજબૂત બનાવવાની અને સામાજિક તત્વો સામે કડક કાયદો અને વ્યવસ્થા જળવાય સ્થાનિક પોલીસની મદદ કરવાનો છે. અને માતરના પીઆઈ શ્રી RN ખાટ સાહેબ તથા પીએસઆઈ શ્રી RG Mir સાહેબ તથા તાલુકાના સરપંચશ્રીઓ તથા વિસ્તારના હિન્દુ મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા.